બ્લિન્કીટ ડિલિવરી કરતા યુવકો દ્વારા આજે હડતાલ પાડવામાં આવી હતી. ભાવનગર શહેરના ઘોઘા સર્કલ પાસે બ્લિન્કીટમાં કામ કરતા શ્રમિકો દ્વારા કામ બંધ રખાયું હતું. જ્યારે શ્રમિકો કામ કરતા હોય છતાં ઓછા પૈસા આપતા શ્રમિકો રોષે ભરાયા. અન્ય સિટીમાં પૂરા પૈસા દેવામાં આવતા હોય તેવા પણ શ્રમિકો દ્વારા આક્ષેપ કરાયા હતા. અવારનવાર મેનેજરોને કહેવા છતાં પણ કિલોમીટરે પૈસા પૂરા ન આપતા શ્રમિકો દ્વારા કામ બંધ કરાયું. જ્યારે છ કિલોમીટર ગાડી ચલાવતા રૂપિયા ત્રીસથી બત્રીસ હોવા જોઈએ, તેના બદલે અઢાર રૂપિયા જ આપવામાં આવે છે. શ્રમિકો દ્વારા માંગ કરવામાં આવી કે અમને પણ અન્ય સિટીની જેમ પૂરા પૈસા દેવામાં આવે. Jahid Saiyed, reporter twenty four news, Bhavnagar.
Okay, આપનું નામ?
ચૌહાણ મેહુલ, બ્લિંકિટ રાઇડર. અમે સ્ટ્રાઇક ઉપર ઉતરીએ છીએ, જેથી અમારું પે આઉટ આ લોકોએ હાવ સ્લો કરી નાખ્યું છે, લો, જે અમને પોહાતું નથી. અને ઇન્સિટ ઇન્સેન્ટિવ પણ હાવ વધારે ઓર્ડર ઉપર કરી નાખ્યું. જે અમને તેર ઓર્ડરે મળતું હતું ને, એના બદલે અમને સત્તર અઢાર ઓર્ડર કરવા પડે છે એના માટે. અને અમે ટાઈમ પૂરે પૂરેપૂરો ભરી ભરવી છીએ, છતાં પણ આ લોકો અમને પે આઉટ વધારે નથી કરી દેતા. આ પહેલા અમે સ્ટ્રાઇક કરી છે. અમે અમને એમ કે બે દી પછી કરી દેવું, બે દી પછી કરી દેવું, પછી કાંઈ કોઈ સંભાળ લેતું નથી. અમે આજે સ્ટ્રાઇક ઉપર ઉતરીએ ને તમારી આઈડી હોલ્ડ ઉપર કરી નાખી છે એ લોકોએ. અને અમને એવું કીધું કે આ બ્લિંકિટના સ્ટોરે પાર્કિંગ તમારી ગાડીઓ ન કરતા ને અહીંયા આવતા નહીં, દેખાતા નહીં, એવું કહે છે આ લોકો.
તમારી શું માંગણી છે?
માંગણી ઈ જ છે અમારી, પે આઉટ આ લોકો વધારી દે અને અમારું ઇન્સેન્ટિવ વધારી દે. ઓકે ઓકે, બાકી કાંઈ અમારી જરૂરિયાત છે જ નહીં. બીજા સિટીમાં અમારા કરતા બે કિલોમીટરે ચોવીસ રૂપિયા, ચોત્રીસ રૂપિયા પ્લસ ચાલે છે અને અમારે અહીંયા અઢાર રૂપિયા, સત્તર રૂપિયા જ આપે છે, બરોબર? અને છ કિલોમીટર અમે જઈને આવીએ છીએ ને તો અમારે મૂળ છેતાલીસ રૂપિયા, સુડતાલીસ રૂપિયા જ આવે છે. અને અમારે એક રાઈડર અત્યારે સવારમાં સાત પોઈન્ટ બે કિલોમીટર ગયો, બાવન રૂપિયા જ આવ્યા છે એને આમ, બરોબર? અને હાવ પે આઉટ સ્લો છે, એટલે બિચારા રાઈડર શું કરે? પેટ્રોલ પેટ્રોલ ના કાઢે કે એનું ઘર ચલાવે કે વધતું નથી એના બિચારાઓને. તેથી અમે આ બધા સ્ટ્રાઇક રાઈડર કરીએ છીએ, એટલે રાઈડરો બધા ઓફલાઈન થઈને અમે સ્ટ્રાઇક કરી છે. અને આઈડી બધાની અમારી હોલ્ડ ઉપર છે અત્યારે અને બ્લોક કરી દીધા છે બધાને, કાંઈ કોઈ દેખાતા નહીં એમ.
આના માટે તમે મેનેજર પાસે માંગણી કરેલી છે?
આની પહેલા અગાઉ પણ અમે માંગણી કરી છે શક્તિભાઈ પાસે. શક્તિભાઈએ પણ આ ઇસ્યુ સોલ્વ નહોતો કર્યો, બરોબર? અમે કઈ કઈ થાક્યા અને અત્યારે અમે કીધું કે બે દિવસમાં કરી દેશું, કરી દેશું, એવું જવાબ આપે છે ખાલી અને ધમકી આપે છે કે અહીંયા દેખાતા નહીં કોઈ અત્યારે, જવા દો, કે અમે તમારી આઈડી બંધ કરી દઈશું.
કરી દીધી.
અને હવે કરી દીધી.
નીકળો અહીંથી.
અને મેનેજરોની.